નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. રાજ્યમાં અતિ ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. 10 જુલાઈ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. 10થી 12 ઇંચ વરસાદની શક્યતા કેટલાક વિસ્તારોમાં છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં અતિ ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. તારીખ 9થી 10માં વધુ એક સિસ્ટમે સક્રિય થઈ રહી છે. આગામી તારીખ 10થી 12માં ગુજરાતમાં અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે.
ખેડૂત ભાઈઓ વરાપની રાહ જોઈ રહ્યા છે, પરંતુ હજુ ઘણા ભાગમાં વરાપ થઈ નથી અને હજુ પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા રહેશે. તારીખ લગભગ 10ની આસપાસ પણ બીજી સિસ્ટમ આવશે અને તારીખ 12 સુધીમાં પુનઃ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આજે 6 જુલાઈથી લગભગ 2-3 દિવસ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ તારીખ 10મીથી બીજી સિસ્ટમ આવતા 9/10થી 9થી 12 તારીખમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જોકે હમણાં જ પણ સૌરાષ્ટ્રમાં વરસાદ થશે. જ્યાં વરસાદ ઓછા વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તારો જેવા વરસાદના છે, ત્યાં પણ વરસાદ થવાની શક્યતા છે.
ગાંધીનગરના દહેગામમાં ધોધમાર વરસાદ. અરવલ્લી જિલ્લાના ભિલોડામાં 2 ઇંચ વરસાદ. બહુચરાજી તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. દહેગામ, ભિલોડા, બહુચરાજી, દ્વારકા, વડોદરા અને કચ્છના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વરસાદી માહોલ છવાયેલો છે. હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગની છે. તો ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર, રાજ્યના તમામ ઝોનમાં વરસાદ પડ્યો. ક્યાંક પાણી ભરાયા તો ક્યાંક પરેશાની પણ. ધરતીપુત્રો ખુશખુશાલ થયા છે. જળાશયોમાં નવા નીરની આવક પણ થઈ છે. તાપીના વાલોડમાંથી પસાર થતી વાલ્મીકી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. ભારે વરસાદને લઈ વાલ્મીકી નદીમાં ભરપૂર પાણી આવતા નદી બે કાંઠે વહી રહી છે. વાલ્મીકી નદી બે કાંઠે વહેતા નદીના પટમાં નહીં જવા અપીલ કરાઈ છે. તાપી અને ડાંગમાં પડેલા વરસાદ વચ્ચે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થયું છે.
તાપીના ડોલવણમાંથી પસાર થતી પૂર્ણા નદી પણ વરસાદને લીધે બે કાંઠે વહી રહી છે. તાપીમાંથી પસાર થતી વાલ્મીકી, પૂર્ણા, અંબિકા, મીંડોળા સહિતની નદીઓ બે કાંઠે વહી રહી છે. જળસ્તર એ સતત વધી રહ્યું છે. તો નદીઓ પર બનાવેલ લો લેવલ પુલો પણ વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. ડાંગમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. કોશમાર ગામે ભેગુ ધોધમાં પાણીનો પ્રવાહ વધ્યો. પાણીનો પ્રવાહ વધતા પ્રવાસીઓ પણ અટવાયા હતા. પ્રવાસીઓ એકબીજાનો હાથ પકડી બહાર નીકળતા જોવા મળ્યા. ભેગુ ધોધ પાસેના પ્રવાસીઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જિલ્લા વહીવટી તંત્રએ ધોધ નજીક જવા પ્રતિબંધ પણ ફરમાવ્યો છે. નવસારી શહેર અને જલાલપુરની આંગણવાડી અને શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. ભારે વરસાદને લઈ શાળા અને આંગણવાડીમાં રજા જાહેર કરવામાં આવી છે. અન્ય વિસ્તારોમાં પણ પરિસ્થિતિ અનુસાર નિર્ણય લેવા સૂચના છે. નવસારી જિલ્લા વિકાસ અધિકારીએ રજા જાહેર કરી છે. બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં 17મા બ્રિક્સ સમિટમાં પહલગામ આતંકવાદી હુમલાની નિંદા કરાઈ. વડાપ્રધાન મોદીએ પહલગામ હુમલાને માનવતા પરનો હુમલો ગણાવ્યો. બ્રિક્સ દેશોએ ઈરાન પર ઇઝરાયેલી હુમલાની પણ નિંદા કરી છે. સભ્ય દેશોએ 31 પાના અને 126 મુદ્દાનું સંયુક્ત ઘોષણાપત્ર બહાર પાડ્યું. વડાપ્રધાન મોદીએ બ્રિક્સ સમિટમાં કહ્યું, પહલગામ આતંકવાદી હુમલો ફક્ત ભારત પર નહીં, પરંતુ સમગ્ર માનવતા પર હુમલો છે. આતંકવાદની નિંદા એ આપણો સિદ્ધાંત હોવો જોઈએ, સુવિધા નહીં. આ ઉપરાંત તેમણે નવા વિશ્વ વ્યવસ્થાની માંગણી પણ ઉઠાવી છે. પીએમ મોદીએ પણ કહ્યું કે 20મી સદીમાં રચાયેલી વૈશ્વિક સંસ્થાઓ 21મી સદીના પડકારોનો સામનો કરવામાં અસમર્થ છે. એઆઈના યુગમાં ટેકનોલોજી દર અઠવાડિયે અપડેટ થાય છે, પરંતુ વૈશ્વિક સંસ્થા 80 વર્ષમાં એકવાર પણ અપડેટ નથી થતી. 20મી સદીના ટાઈપરાઇટર 21મી સદીનું સોફ્ટવેર ચલાવી શકતા નથી. પીએમ મોદીએ કહ્યું, ગ્લોબલ સાઉથના દેશો ઘણીવાર બેવડા ધોરણોનો ભોગ બન્યા છે. વિકાસ હોય, સંસાધનો હોય, સુરક્ષા સંબંધિત મુદ્દાઓ હોય, ગ્લોબલ સાઉથને ક્યારેય પ્રાથમિકતા આપવામાં નથી આવી. તેમના વિના વૈશ્વિક સંસ્થાઓ એક મોબાઈલ ફોન જેવી છે, જેમાં સિમ કાર્ડ હોય પણ નેટવર્ક ન હોય.
ઇન્ડોનેશિયાને બ્રિક્સનું પૂર્ણ સભ્ય બનાવવામાં આવ્યું. તો બ્રિક્સ ભાગીદાર દેશો તરીકે Belarus, Bolivia, Kazakhstan, Cuba, Nigeria, Malaysia, Thailand, ઉઝબેકિસ્તાનનો સમાવેશ કરવામાં આવ્યો. ભારતને 2026માં બ્રિક્સ અધ્યક્ષપદ સંભાળવા અને 18મા બ્રિક્સ સમિટનું આયોજન કરવા માટે સમર્થન આપવામાં આવ્યું. બ્રાઝિલમાં બ્રિક્સ સમિટ દરમિયાન વડાપ્રધાન મોદીએ અનેક રાષ્ટ્રના વડાઓ સાથે મુલાકાત કરી. ક્યુબાના રાષ્ટ્રપતિ મિગુએલ ડિયાઝ કેનલ બર્મુડેઝ સાથે દ્વિપક્ષીય મંત્રણા. ભારત અને ક્યુબા વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારી વધારવા બંને નેતાઓ સહમત થયા છે. આગામી સમયમાં બંને દેશો વચ્ચે આર્થિક સંબંધોમાં વિકાસની સંભાવનાઓ અંગે ચર્ચા કરી. આ ઉપરાંત ટેકનોલોજી, આરોગ્ય, ઉર્જા જેવા ક્ષેત્રોમાં દ્વિપક્ષીય ભાગીદારી અંગે મંત્રણા થઈ. પીએમ મોદીએ ક્યુબામાં આયુર્વેદની વધતી જતી સ્વીકૃતિને મહાન બાબત ગણાવી. આ ઉપરાંત તેમણે કહ્યું કે આપત્તિ વ્યવસ્થાપન ઉપકરણને મજબૂત બનાવવાની રીતો અંગે પણ ચર્ચા કરી. બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં બ્રિક્સ સમિટ દરમિયાન વડાપ્રધાન મોદી અને મલેશિયાના વડાપ્રધાન વચ્ચે દ્વિપક્ષીય મંત્રણા થઈ. ભારત અને મલેશિયા વચ્ચે સંબંધોને વધુ મજબૂત કરવા બંને નેતાઓએ ભાર મૂક્યો. IT, નવીનીકરણીય ઉર્જા અને માળખાગત સુવિધાઓ જેવા ભવિષ્યવાદી ક્ષેત્રોમાં બંને દેશની ભાગીદારી અંગે ચર્ચા કરાઈ. રોકાણ અને વેપાર સંબંધોને વધુ મજબૂત કરવા અંગે બંને નેતાઓએ મુલાકાત દરમિયાન ચર્ચા કરી. વડાપ્રધાન મોદીએ કહ્યું કે વડાપ્રધાન અનવર ઇબ્રાહિમ સાથેની મુલાકાત એ ખૂબ જ સારી રહી. ગયા વર્ષે તેમની ભારત મુલાકાત પછી થયેલી પ્રગતિ સહિત દ્વિપક્ષીય સંબંધોમાં આવરી લેવાયેલી બાબતોની સમીક્ષા પણ કરી હતી. દિલ્હી હાઈકોર્ટ તુર્કીની એક કંપનીના કેસમાં ચુકાદો આપશે. તુર્કીની ગ્રાઉન્ડ હેન્ડલિંગ કંપની સેલેબીના કેસમાં મહત્વનો ચુકાદો. સેલેબીએ કેન્દ્રના સુરક્ષા મંજૂરી રદ કરવાના નિર્ણયને પડકાર્યો છે. ખોટા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા હોવાનો કંપનીનો આરોપ છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જામીન માટે અરજી કરશે. ડેડિયાપાડા લાફાકાંડમાં ચૈતર વસાવા જામીન અરજી કરશે. નર્મદા જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી કરશે. નીચલી કોર્ટે ચૈતર વસાવાની જામીન અરજી એમના મંજૂર કરી છે. તો ગાંધીનગર બાદ જૂનાગઢમાં યોજાયો પાટીદાર સમાજ ચિંતન શિબિર. બેઠકમાં દિનેશ બાંભણિયા, મનોજ પનારા, પૂર્વિન પટેલ ઉપસ્થિત રહ્યા. પાટીદાર સમાજને નડતા પ્રશ્નો અંગે બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા. લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી અંગે ચર્ચા કરાઈ. ઓનલાઈન ગેમિંગ પર સંપૂર્ણપણે પ્રતિબંધ લાવવા ચર્ચા થઈ. તો ઝવેરી કમિશનને આધારે 10% અનામતની જોગવાઈ પર પણ ચર્ચા છે.
આ મિટિંગનું પ્રથમ આયોજન અહીંયા ત્રણ મુદ્દાઓને આધારિત થયું છે કે ગુજરાતમાં લગ્ન નોંધણીમાં માતા પિતાની સહમતિ ફરજિયાત કરવામાં આવે, દીકરીના ઉંમરમાં પણ વયમર્યાદામાં પણ વધારો કરવામાં આવે. બીજી વાત એ છે કે ઓનલાઈન ગેમિંગ અને વ્યાજખોરીના દૂષણમાંથી સમાજના તમામ લોકો, દરેક સમાજના બાળકોને બચાવવા માટે સરકાર એની કડક કાર્યવાહી અને કાયદાઓ અમલમાં લાવે, એમાં ઓનલાઈન ગેમિંગ સંપૂર્ણપણે પ્રતિબંધિત કરવામાં આવે. ત્રીજો મુદ્દો અમારો છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે ગુજરાત સરકારના ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે પંચાયતી રાજની અંદર 10% અનામતની જોગવાઈ પણ કરવામાં આવે. સાથે અમારી ચિંતન શિબિરમાં જે અન્ય 10 મુદ્દાઓની ચર્ચા થઈ છે તે બાબતે સમાજના આગેવાનો અને લોકો વચ્ચે ચર્ચા કરીને અને જનજાગૃતિ અભિયાનના આ પહેલો દિવસનું જૂનાગઢમાં આયોજન કરવામાં આવ્યું છે.
રાજકોટની હોસ્પિટલમાં દર્દીના મોત અંગે આક્ષેપનો મામલો. યુનિકેર હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીથી મોતનો આક્ષેપ છે. મૃતકના પરિવાર તરફથી કોઈ વ્યક્તિએ હોસ્પિટલને ધમકી આપી. હોસ્પિટલ પાસેથી 10 લાખ રૂપિયાની માંગણી કરાતી હોવાનો ઓડિયો પણ. પોલીસ કેસ અને કોર્ટમાં ફરિયાદની ધમકી આપતો ઓડિયો પણ સામે આવ્યો છે.
એક નિરાધાર બાઈને મદદ કરવાની છે, બરાબર છે. હવે મેં એમને પૂછ્યું, મતલબ તમારી અપેક્ષાઓ. બેને મને વાત કરી અને કે મને કે 10એક લાખ રૂપિયા મળે ને તો એના વ્યાજમાંથી મારું એ બધું ચાલે. મેં કીધું, હું તો સાહેબને પ્રપોઝલ મૂકું. મેં કીધું, that is a big amount. એટલે
Not possible કે આને આપણે ઓનર કરી શકીએ.
હા, પણ તમે કંઈક રસ્તો કાઢો.
અને આવું શક્ય નથી. તમે તો જાણો છો, તમે પ્રોફેશનમાં છો અને હું એમની તકલીફ સમજુ છું, પણ આ મારા માટે શક્ય નથી.
હા, ના, મને ખ્યાલ છે. હા,
પેલી વાત એ, અમે પીએમ કરાવી અને કોર્ટમાં જ ફરિયાદ કરશી, એ ફાઇનલ છે. કારણ કે અમારે 3 મેજિસ્ટ્રેટ ઘરના છે, ભત્રીજા છે, 56 ભાઈઓ છે, બરોબર છે. અમે એવું નથી કહેતા અમે શક્તિ પ્રદર્શન કરી છે, અમે તમને ધમકી આપી છે, એવું નથી. પણ અમારા ભાઈ માટે થઈને અમે બનતા પ્રયત્નો કરશી અને અમારા છોકરા માટે અમે બનતા પ્રયત્નો કરશી.
એટલે એક પ્રકરણને અહીંયાથી સ્ટોપ કરવાની વાત છે કે આ એક પ્રકરણ સ્ટોપ થઈ જાય, તમે લોકો ઘરે જાઓ, બરાબર છે.
હા હા હા
સાહેબ પોતાના આગળના બીજા જે પ્રોસિજર છે એ બધી બતાવે, બરાબર છે.
હા હા હા, જે કાંઈ હોય એ કરે, બરોબર.
ઓપરેશનો ના તેમ જે કંઈ હોય ઇમરજન્સી, બધા સૌ પોતપોતાનું કામ કરે, એ ચેપ્ટર અહીંયાથી ક્લોઝ થઈ જાય.
હા હા હા, બસ.
રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડનો મામલો, 7 આરોપીઓની ડિસ્ચાર્જ અરજી મામલે આજે ચુકાદો આવશે. આરોપીના વકીલ અને સરકારી વકીલ દ્વારા ધારદાર દલીલો કરાઈ. જો કે કોર્ટે ચુકાદાને અનામત રાખ્યો. આજે સમગ્ર મામલે ચુકાદો જાહેર થશે. અમદાવાદમાં શરૂ થશે રાજ્યનું સૌથી મોટું પાસપોર્ટ કેન્દ્ર. બાપુનગર વ્હાઇટ હાઉસમાં પાસપોર્ટ કેન્દ્ર શરૂ થશે. આ પાસપોર્ટ કેન્દ્રમાં વિવિધ 36 કાઉન્ટર બનાવવામાં આવ્યા છે. પહેલા દિવસે 600 લોકોને અપોઇન્ટમેન્ટ અપાય છે. પૂર્વ વિસ્તારના લોકોને મોટી રાહત થશે. નડિયાદ, આણંદ, ખેડાના લોકોને મોટી મદદ મળશે. હવે ઘરે બેઠા જ આરટીઓ લર્નિંગ લાયસન્સ નીકળી શકશે. રાજ્યભરમાંથી આજથી ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવાનો પ્રારંભ થશે. અરજદાર ઘરે બેઠા ઓનલાઈન લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપી શકશે. સમાંતર લર્નિંગ લાયસન્સ મેળવવાની જૂની પદ્ધતિ પણ ચાલુ રહેશે. પોરબંદરમાં બેફામ રફતારનો આતંક. નરસંગ ટેકરી વિસ્તારમાં ઓવરસ્પીડે જતી કારનો અકસ્માત. ઓવરસ્પીડે જતી કાર રેલિંગ સાથે અથડાઈ, અકસ્માત સર્જાયો. અગાઉ પણ ઓવરસ્પીડે જતી એક કારનો અકસ્માત થયો હતો. ઓવરસ્પીડ ચાલતી કાર સામે પોલીસે કડક કાર્યવાહી કરવાની ખૂબ જ જરૂર છે. બનાસકાંઠાના અમીરગઢ નજીક અકસ્માત સર્જાયો. ટેન્કરે સ્વિફ્ટ કારને 400 મીટર સુધી ધસેડી. અકસ્માત બાદ ચાલક ચાલુ ટેન્કરે કૂદીને ફરાર થયો. ટેન્કર ચાલકની બેદરકારીના કારણે આ અકસ્માત સર્જાયો. તો કારને અડફેટે લેતા ટેન્કરના આગળના બમ્પરમાં ફસાઈ. કારમાં સવાર 3 લોકોનો આબાદ બચાવ થયો છે. માઉન્ટ આબુથી ફરીને પરત ફરતી વેળાએ આ અકસ્માત સર્જાયો છે. તો અકસ્માતમાં ધારપુરના તબીબ તેમજ પરિવારનો આબાદ બચાવ થયો.
અમદાવાદ જિલ્લા શિક્ષણ વિભાગ કચેરીનું વિભાજન થશે. આગામી સમયમાં અમદાવાદ પશ્ચિમ અને પૂર્વ ડીઈઓ કચેરી કાર્યરત થશે. શિક્ષણ વિભાગે ડીઈઓ પાસેથી પૂર્વ વિસ્તારની શાળાઓની વિગતો માંગી છે. અમદાવાદ શહેર અને ઓઢાનો વિસ્તાર વધતા ડીઈઓનું ભારણ ઘટાડવામાં આવશે. હાલમાં અમદાવાદ શહેરમાં 2000થી વધુ શાળાઓ છે. 1800થી વધુ ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓ છે. શાળા સંચાલક મંડળે સરકારના નિર્ણયને આવકાર્યો છે. મોટું શહેર હોવાથી વિભાજન એ જરૂરી હતું. નવી ડીઈઓ કચેરીથી રાજ્યના 35 ડીઈઓ થશે.
ક્લાસ 2 અને ક્લાસ 3 એટલે કે ઈઆઈ અને એડીઆઈ એની જ્યારે વધારતા નથી સંખ્યા, અને એ સિવાય પણ બહુ નાનું સંકુલ પડે છે, જગ્યા નાની પડે છે, ડીઈઓનું કામ વધી ગયું છે. એટલે જેમ આપણા ત્યાં દરેક પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ પીઆઈ સેકન્ડ પીઆઈ જેવી વાત છે, એના બદલે હવે એક આખું હું માનું છું કે નદી પાર એક ડીઈઓ કચેરી ઊભી થશે અને બધા ગામો. પણ પરિસ્થિતિ એ છે કે અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ પાસે હાલ માધ્યમિક શાળાઓ જે છે એની પ્રાથમિક શાળાઓ અમદાવાદ શહેરના ડીઈઓ પાસે, એટલે બબ્બે ડીઈઓ આજે એમનું ઇન્સ્પેક્શન કરતા હોય છે. ઇન that case also આ વિભાજન ખૂબ જરૂરી હતું અને જેટલું વહેલું થાય એટલું જરૂરી છે. અને આમાં સ્ટાફ જે નિયમ મુજબ જો આપવામાં આવે તો બીજું કે દર વર્ષે શાળાઓના ઇન્સ્પેક્શન થવા જોઈએ, ગ્રાન્ટેડ હોય કે સ્વનિર્ભર હોય. અને સ્વનિર્ભર શાળાઓને પણ પોતાની પાસે સ્ટાફ હોવો જરૂરી છે. સ્ટાફ ન હોય તો ઇન્સ્પેક્શનમાં આની ક્ષતિ બતાવી અને એની માન્યતા પણ રદ થઈ શકે. એટલે ઇન that case also હું માનું છું કે આ વિભાજન જરૂરી હતું.
વડોદરાના ગોત્રી હોસ્પિટલમાં હરતું ફરતું પીએમ રૂમ શરૂ. મોટા અકસ્માત કે પ્લેન ક્રેશ જેવી ઘટનાઓમાં સ્થળે લઈ જઈ શકાશે. કન્ટેનરમાં 4 મૃતદેહ માટે કોલ્ડ સ્ટોરેજ અને સ્થળ પર પોસ્ટમોર્ટમની સુવિધા. ડિકમ્પોઝ બોડી માટે અલગ અલગ વ્યવસ્થા અને દુર્ગંધ અટકાવવામાં પણ સક્ષમ છે. દુર્ઘટનાગ્રસ્ત વિસ્તારોમાં હોસ્પિટલ લાવ્યા વગર સ્થળે જ પીએમ શક્ય બન્યું. ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાનીએ નિવેદન આપ્યું છે. પ્રથમ વખત હરતું ફરતું પીએમ રૂમ શરૂ થયું છે. કોલ્ડ સ્ટોરેજ ગોત્રી હોસ્પિટલમાં તૈયાર.
ડીકમ્પોઝડ ડેડ બોડી માટે સ્પેશિયલ કન્ટેનર અહીંયા પોસ્ટમોર્ટમ રૂમની બાજુમાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. ડીકમ્પોઝ બોડીનો કન્ટેનરમાં સુવિધા એવી છે કે ત્યાં પોસ્ટમોર્ટમ થઈ શકે અને 4થી 5 ડેડ બોડી મૂકી શકાય એવા ડીપ ફ્રીઝ બી અંદર મૂકી શકે છે. ટેકનિકલી જોયું જાય તો આ એક મોબાઈલ પોસ્ટમોર્ટમ યુનિટ જેવું પણ ગણાય, જેમાં કોઈ મોટી દુર્ઘટના હોય કે કંઈ કેલેમિટી ઊભી થતી હોય તો ત્યાં પોસ્ટમોર્ટમ કરવા માટે આ મોબાઈલ પોસ્ટમોર્ટમ વેન તરીકે પણ કામ કરી શકે છે. તો એ કામ નથી લેવા કરતાં ખાસ અહીંયા ડીકમ્પોઝ ડેડ બોડીઝ, જેમ કે બહુ ખરાબ હાલતમાં સડી ગયેલી ડેડ બોડી એવું કંઈ આવે તો એને સેપરેટલી મૂકવામાં આવે અને એને મૂકવા માટે જે કન્ટેનર યુઝ કરીએ છીએ એનાથી આજુબાજુ વધારે ગંધ ના ફેલાય, ગંદકી ના થાય અને એ ડેડ બોડીનું પોસ્ટમોર્ટમ કરી એને સન્માનજનક એનો નિકાલ થઈ શકે એ માટે આ એક એક્સ્ટ્રા સુવિધા આપણે જીએમઈઆરએસ હોસ્પિટલમાં ઊભી કરેલ છે. ડીકમ્પોઝ ડેડ બોડી આપણા ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રૂમની બાજુમાં આને ઇન્સ્ટોલ કરવામાં આવી છે અને જે બી આવી કોઈ ખરાબ હાલતમાં ડેડ બોડી આવશે.
વડોદરામાં કોર્પોરેશનના ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપોનો વિરોધ. વડોદરાના ગોત્રી વિસ્તારના નાગરિકોએ વિરોધ કર્યો છે. પોસ્ટર્સ સાથે રહીશોએ વિરોધ કરી બસ ડેપો દૂર કરવા માંગ કરી. બસ ડેપોના એન્ટ્રી ગેટને 12 મીટર રોડ પર મૂકતા રહીશોએ વિરોધ કર્યો. બસ ડેપો બની રહ્યો છે ત્યાં આવેલી છે 5 શાળા. વિરોધના પગલે વોર્ડ 10ના કોર્પોરેટર સ્થળ પર દોડી આવ્યા છે.
અમારી રજૂઆત એ છે કે ભાઈ, અહીંયા રેસિડેન્શિયલ એરિયા છે. રેસિડેન્શિયલ એરિયામાં ઘણી બધી પબ્લિક અવર જવર કરતી હોય છે, પ્લસ સ્કૂલ વાન આવતી જતી હોય છે. તો ભવિષ્યમાં જો બસ આવશે તો ઘણી તકલીફ પડશે. અને મેઇન એ છે કે ભાઈ, 18 મીટરના રોડ પરથી એન્ટ્રી થવી જોઈએ, કારણ કે 12 મીટરના રોડ પર જો એન્ટ્રી થશે તો ઘણી બધી પબ્લિક અવર જવર થશે, એમાં અકસ્માત પણ થવાના ચાન્સીસ વધારે છે. તો અમારી રજૂઆત એ છે કે ભાઈ, તમે 18 મીટરના રોડ પર એન્ટ્રી ગેટ બનાવો, ના કે 12 મીટરના રોડ પર.
ટ્રાફિકની પહેલેથી ઓલરેડી સમસ્યા છે જ. અમારે 12 મીટર રોડ પર એ લોકોએ 4 સામતા ગેટ આપી દીધા, એના લીધે અમારે વિરોધ કરવો પડ્યો. પ્લસ અહીંયા આગળ બસ ડેપો આવે છે, એની એ લોકોએ એમના નકશાની અંદર એક માંગણી કરી હતી, એના લીધે અમારે વિરોધ કરવો પડ્યો. સ્થાનિક કોર્પોરેટર નીતિન ડોંગા સાહેબ જાતે આવ્યા, એમણે સમજાવ્યું અને અમારો વિરોધ એમણે સાંભળ્યો અને એના પછી એમણે બાહેદારી અમને આપી છે કે આ અહીંયા આગળ આવેલા 4 ગેટ હટાવશે અને અહીંયા આગળ કોઈ બસ સ્ટેશન નથી આવતું, અહીંયા આગળ ચાર્જિંગ પોઈન્ટ જ છે. એ બાહેદારી અમને આપી છે ને એ જો બાહેદારી આપ્યા પછી અને એ વસ્તુ નહીં થાય તો અમે અમારી કાર્યવાહી આગળ કરીશું.
જી બિલકુલ, સ્થાનિકો બધા ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા છે. રવિભાઈ અને જયભાઈની યાર મારે વાત થઈ. અહીંયા ડેપો નથી આવતો, ખાલી ને ખાલી કે ચાર્જિંગ સ્ટેશન છે. ડેપો આવશે તો હું જ એનો વિરોધ કરીશ. બીજી વાત છે કે અહીંયા જે ગેટ છે, અમે જ્યારે હું પોતે સ્ટેન્ડિંગ કમિટીમાં છું, આ જ્યારે મંજૂર કર્યું ત્યારે 18 મીટરના રોડ પર અમે આ ગેટ મંજૂર કરેલા હતા. એને કોઈ કારણસર આ 12 મીટરના રોડ પર શિફ્ટ કરવામાં આવ્યા છે. એ પણ અમે કાલને કાલ પ્રમોદ વસાવા જે આ જોવે છે એને બોલાવ્યા છે અને ફરી એને 18 મીટર ઉપર શિફ્ટ કરાવીશું.
તો વરાછામાં કર્મચારીની નજર ચૂકી 17 લાખના ઘરેણાની ચોરીનો મામલો. પોલીસે વેશપલટો કરી રાજસ્થાનથી બે આરોપીઓની ધરપકડ કરી. બળવંત ઉર્ફે બલ્લુની રાજસ્થાનના જાલોરથી ધરપકડ, ભવાનીસિંહ ઉર્ફે ભામાશાની જોધપુરથી ધરપકડ કરવામાં આવી છે. જો કે આરોપીઓ પાસેથી 15 લાખના હીરા સહિત સોનાના દાગીના જપ્ત કરવામાં આવ્યા છે. સીસીટીવીના આધારે તપાસ થઈ રહી છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં રહેતી યુવતીએ ભાઈના મિત્ર પર વિશ્વાસ રાખવો એ ભારે પડ્યો. ફેબ્રિકેશનના વ્યવસાય સાથે સંકળાયેલી યુવતીએ પોતાના વાહન ટ્રાફિકના પેન્ડિંગ મેમો માટે ઓરિજિનલ દસ્તાવેજ તો આપ્યા, પણ તેનો દુરુપયોગ કરી છેતરપિંડી આચરી વાહન પર 6 લાખની લોન લીધી. ફરિયાદી મહિલાએ ભાઈના મિત્રને ગાડીના ઓરિજિનલ કાગળિયા આપ્યા. ઠગબાજ બે શખ્સોએ યુવતીની ખોટી સહી કરી ગાડી પર રૂપિયા 6 લાખની લોન લીધી અને ગાડી પણ પોતાના નામે ટ્રાન્સફર કરાવી ઠગાઈ આચરી. પોલીસે બે ઠગબાજ ભાઈઓમાંથી એકની ધરપકડ કરી અન્ય ફરાર એકની તપાસ શરૂ કરી છે.
ફોર વ્હીલ ગાડીની લોન પૂરી થયા બાદ તેઓએ પોતાની ગાડીના જે કાગળો છે એ કાગળો જોતા એમના નામે ઘણા બધા મેમા પેન્ડિંગ હતા. એ મેમા ભરવા માટે થઈને તેમણે એમના નાના ભાઈ પાર્શ્વના એક મિત્ર પ્રતિકભાઈ ઝીણિયાને આ બધા કાગળો આપ્યા અને એ પ્રતિકભાઈ એવું કીધું કે હું તમારા બધા મેમા આરટીઓમાં જઈને ભરી દઈશ. આ કાગળો એ પહેલા મહિનાની અંદર લઈ ગયેલા અને ત્યારબાદ કાગળો પાછા આપવા ન આવતા આ એકતાબેને મણિનગર પોલીસ સ્ટેશનમાં અરજી કરી. આ અરજીના કામે પ્રતિકભાઈને બોલાવતા એણે એવું કબૂલ કર્યું કે આ કાગળો મેં મારા ફઈના છોકરા ઈશ્વરભાઈની સાથે મળી અને કાગળોનો ઉપયોગ કરી ખોટી સહી કરી અને આરટીઓમાંથી ગાડી ઈશ્વરભાઈના નામે કરાવેલ છે અને એમાં 6 લાખ રૂપિયાની લોન લઈ લીધેલી છે.
અમદાવાદમાં અપહરણ અને હત્યાના કેસમાં મોટી સફળતા. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે 3 આરોપીની ધરપકડ કરી. શહેર કોટડા વિસ્તારમાં અપહરણ બાદ હત્યા કરાઈ. રિક્ષામાં અપહરણ કરી મૃતકને ઢોરમાર મરાયો. પુરાના રોજા પાસે લાશ ફેંકી ફરાર થયા હતા આરોપીઓ. રોહન પટણી, આકાશ પટણી, પૂનમ પટણીની શોધખોળ તેજ કરાઈ છે.
પાસે આ કામેના જે આરોપી સુમિત ઉર્ફે બિલાડી વિનોદભાઈ પટણી તથા ઉમેશ ઉર્ફે અભણ રાજુભાઈ પટણી ત્યાં બેસેલા છે અને તેની તપાસ કરતા આ બંને આરોપીઓ ત્યાંથી મળી આવેલ, જે લોકોને ડિટેન કરી અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી તેઓની પૂછપરછ કરતા તેઓએ સદર ગુના કામેની કબૂલાત કરેલ અને બનાવ અંગેની હકીકત જણાવેલ. બનાવનું મૂળ કારણ એ હતું કે આ કામે જે મુખ્ય આરોપી છે સુમિત ઉર્ફે બિલાડી, એની અને આજે મરણ જનાર ઉમંગ છે એના જે ભાઈ છે એની સાથે જૂની અદાવત હતી અને એ અદાવતનું મન દુઃખ રાખી અને આ કામેના જે મરણ જનાર ઉમંગ છે તેની સાથે મારઝૂડ કરી અને તેનું મોત નિપજાવેલ છે.
વલસાડ સિટી પોલીસે 32 વર્ષથી નાસ્તા ફરતા હત્યાના કેસના એક આરોપીની છેક ઉત્તર પ્રદેશથી દબોચ્યો. વર્ષ 1994માં પોતાની મહિલા મિત્રની હત્યાને અંજામ આપી તે ફરાર થયો હતો. તે થ્રિલર ફિલ્મથી તેની સ્ટોરી કમ નહોતી. આરોપી મલખાન સિંઘે પોતાની મહિલા મિત્રની હત્યા જવાનીમાં કરી હતી, પરંતુ હત્યા કર્યા બાદ 32 વર્ષથી તે પોલીસે ચકમો આપતો હતો અને આખરે તેની ધરપકડ કરવામાં આવી છે.
જે ફતેપુર અને એની આસપાસના જિલ્લાઓના બસંતખેરા, બબાઈ, ગોરા, સિજોલી આવા ગામોમાં એ રખડતું ભટકતું જીવન જીવે છે અને એના આધારે ડેનિશ પટેલ અને પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ ચાવડા એમને જે હકીકત મળી એના આધારે આખી ટીમ એક ઉત્તર પ્રદેશના ફતેપુર ડિસ્ટ્રિક્ટમાં રવાના કરવામાં આવી હતી. ત્યાંના લોકલ પોલીસની મદદ અને ત્યાંના સરપંચોની મદદ આધારે જે આરોપી છે એને હીરપુર જે ગામ છે ત્યાંથી નજીકમાં એક ગેસ્ટ હાઉસ છે, એની સામે એક ઓરડી હતી, એની અંદરથી એને પકડી પાડવામાં આવ્યો છે. આરોપી મલખાનસિંહ ભુરાસિંહ કછુઆને ત્યાંથી ફતેપુર ડિસ્ટ્રિક્ટ ઉત્તર પ્રદેશથી પકડીને વલસાડ સિટી પોલીસ લાવવામાં આવ્યો છે અને વિધિવત ધરપકડ કરવામાં આવી છે.
અમદાવાદમાં ડિજિટલ અરેસ્ટનો વધુ એક કિસ્સો સામે આવ્યો. એલઆઈસીના નિવૃત્ત કર્મચારીએ ગુમાવી મરણ મૂડી. આતંકવાદી પ્રવૃત્તિમાં સાંઠગાંઠને લઈ ડિજિટલ અરેસ્ટ કરાયા. ધરપકડથી બચવા એલઆઈસીના નિવૃત્ત કર્મચારીએ 3 લાખ રૂપિયા આપ્યા. કાગડાપેઠ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તપાસ ચાલી રહી છે.
ડિજિટલ એરેસ્ટની ઘટના સાયબર ક્રાઇમ ના ભાગમાં ખૂબ જ વધી રહી છે દેશભરમાં. આ અનુસંધાને ખૂબ સેન્સિટિવ રહીને કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારના જ એક વૃદ્ધને એક દિવસ કોલ આવેલો અને કોલમાં તેઓ સામેથી પોતે મુંબઈ પોલીસના અધિકારી બોલે છે તેઓ કોલ આવીને તેઓને એવું કહેવામાં આવ્યું કે જે વૃદ્ધ છે તેઓનું આધાર કાર્ડ દેશ વિરોધી આતંકવાદી પ્રવૃત્તિમાં યુઝ થયું છે, જેથી તેઓને એરેસ્ટ કરવાના છે અને એરેસ્ટ કરવા ટીમ મુંબઈથી નીકળી ગઈ છે. તે એરેસ્ટને એવોઇડ કરવા માટે જો તે વૃદ્ધ જે વ્યક્તિ છે તેઓ 3 લાખ રૂપિયા ચૂકવશે તો તેઓને એરેસ્ટ નહીં કરીને આખો જે મામલો છે તેને રફે દફે કરવામાં આવશે. જે વૃદ્ધ છે.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.